ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણ માટે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખે 14 ઉમેદવારો હાલ મેદાને રહ્યા હતા, જેમાંથી કોંગ્રેસના મુસ્લિમ ઉમેદવારને હરાવવા માટે 11 જેટલા મુસ્લિમો મેદાને પડ્યા હોય, જેને લઈને મુસ્લિમ સમાજમાં જ ભારે રોષ જોવા હાલ તો મળી રહ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, જેમાં સૌથી ચર્ચાસ્પદ બેઠક હાલ સુરત પૂર્વની છે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવારે ફોર્મ ખેંચી લીધા બાદ આપના ડમી ઉમેદવારે પણ ચૂંટણી જંગમાં ઉતરવાની ના પાડી દીધી હતી, જેને લઈને હવે 14 ઉમેદવારો મેદાને છે. ભાજપના અરવિંદ રાણા અને કોંગ્રેસના અસલમ સાયકલવાળા સહિત 14 ઉમેદવારો વચ્ચે હવે જંગ ખેલાશે. પૂર્વ બેઠક પર મુસ્લિમ સમાજના મતદારો વધુ છે, જોકે તેમ છતાં કોંગ્રેસના અસલમ સાયકલવાળાને જ હરાવવા માટે 11 મુસ્લિમો મેદાને આવતા મુસ્લિમ સમાજમાં પણ આ લોકો સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના અરવિંદ રાણા સામે માત્ર એક પરેશ ખેર અપક્ષ છે, ત્યારે અસલમ સાયકલવાલા સામે બહુજન સમાજ પાર્ટીના સમદ મુનશી, સમાજવાદી પાર્ટીના મનસુર ચશ્માવાલા, ભારતીય બહુજન કોંગ્રેસના કરીમ ખાન પઠાણ, એઆઈએમઆઈએમના વસીમ ખોખર, તો અપક્ષ તરીકે ઇબ્રાહિમ નાગોરી, નુરુ શેખ, મિનહાજ પટેલ, રિયાઝ ખાન પઠાણ, ફૈઝ મુલ્લા, શાહબુદ્દીન મલબારી અને સમીર શેખનો સમાવેશ થાય છે. સુરત પૂર્વ બેઠક પર 93,000 મુસ્લિમ મતદારો, ખ્રિસ્તી પારસી 22,000, 35,000 રાણા સમાજ, 12,000 જૈન, 10,000 ખત્રી, 12,000 એસસી, 8,000 માછી ખારવા મતદારો છે, જેને લઈને આ બાબતે પણ કોંગ્રેસના મજબૂત ઉમેદવાર ગણાતા અસલમ સાયકલવાલાને હરાવવા માટે 11 મુસ્લિમો જે મેદાને આવતા મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. હાલ તો મતદાન સમયે જ ખબર પડશે કે અસલમ સાયકલવાલાને કેટલા મુસ્લિમ ઉમેદવારે નુકસાન પહોંચાડ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.